બીજા બેકરી પૂરું થઈ ગયું. જો, આમાં છે ને લાઈન નાખે છે. એટલે કેમ છો બધા? મજામાં? ઓકે, મજામાં જશો. My new બ્લોગમાં તમારા બધાનું welcome છે. બધાને ગુડ મોર્નિંગ. હજી જો હાલ 10 વાગ્યા છે, 10:15 થયા છે. જો તૈયાર થઈ ગયા છે, ફ્રી, નાઈ ધોઈને ફ્રેશ. આ છોકરાઓ હજી નાવા ધોવાનું થોડુંક બાકી છે, અડધા નાયા, અડધા બાકી છે. કેમ હવે એ થોડું ઘણું કામ ડ્રોઈંગ કરે છે. આવું કંઈક જો સ્કેન લાવ્યો છે ને, તો એ ઉપયોગમાં કરે, હા, લે છે. હાલો ફ્રેન્ડ્સ, મારે છે ને અત્યારે બુધવારીમાં જવાનું છે. તમે ક્યારે બુધવારીનો વિડીયો જોયો કે નહીં? મને કાંઈ યાદ નથી મેં ક્યારે બનાવ્યો કે નહીં, પણ આજે જવાનું છે. રાધિકાબેનને હાડી લેવાની છે, એને કોકની છે લેવાની, તો એની હારે હું જાઉં છું. એનો ફોન આવ્યો તો હવે સારું, હાલો કન્ટિન્યુ. મુર્ગા કેન્દ્ર પોગી ગયા. અમારે યાર રાધિકા બેન ને માસી બે આવે છે. ફ્રેન્ડ, જો આપણે પહેલી વાર છે. બધું વેસાય હો, બધું મળે. જો બ્લુઝર 10માં 3, બ્લાઉઝ. જો હાડીઓ. આ જો આ હાડી છે ને, નવી નીકળી છે. કેટલા છે કહો? 850 રૂપિયા. મસ્તીની છે હો. ફ્રેન્ડ, જો આપણે છે ને લટકણ જોવા પોગી જા. આમ જો આ લટકણ છે ને 50 રૂપિયાના 6, પોના 12 આખી હાડીમાં. જો બધા લટકણ જ છે. આખા ઓલામાં જો નકરું માણસો માણસો દેખાય હો. હાડી
1500.
આ પટોળું 1500 રૂપિયા. અને એ બેન 2500 કે, હવે જીમી ભાવ નથી કરાયો.
હાડી લાગે ટોપ જોરદાર.
કલર પિસ્તા કલર વિયો જો ને, આ મિલો જો.
લઈ લીધો ઓલા બેન.
હા, સરસ છે. લીલી બાંધણી જેવો તો
ના ના, આ કલર સારો લાગે પહેરો ને, પાટલી મસ્ત બે જાય છે.
મને ગમે પણ ઓઢાય નહીં મારે.
હે, તમારા નયનભાઈ લગ્ન થાય ને ત્યારે પહેરાય.
હે?
નયનભાઈ લગ્ન ઉપર પહેરાય.
હા, તઈ પહેરા તે મારા નયન લગ્ન મસ્ત લાગે.
આમ જો ઓય, આ પાટલી તો કેવી બેઠી.
હા, હાચી વાત છે. 2500 રૂપિયા હોય એટલે મસ્ત જ લાગે ને. ફ્રેન્ડ્સ, આ હાડીના 800 રૂપિયા.
હા, પાટલી બે જાય.
800 રૂપિયા. આમાં લટકણ આવે કે પલ્લુમાં નથી આવતા?
લટકણ કરી નાખવાના આપણે.
90 રૂપિયા લે લટકણ ના એના. હું ભાવ
એના હાથમાં 800 800 આ.
કલર જો લાટ બધા છે.
આ હાડી મોટી બહુ આવે, કેવડી મોટી, 6 મીટરની હાડી છે.
અને વરક વાળી છે હો ઓલી.
બોલ, આ લગ્નમાં ખરીદી કરે ને તો બધા અહીં જ લઈ જાય છે, કારણ કે આ દુકાનમાં જાઓ ને તો આ ભાવ મોંઘું પડી જાય હાડી.
વરક વાળી છે હો.
હાથ લઈ લે ને એટલે આ ગમી જાય છે જલ્દી.
અમારે લેવી તો તમે લઈ ન લીધી હોય. આ લાવો તો આ પટોળું.
પાછું ને પટોળું આવ્યું છે.
આ છે ને 2500 રૂપિયાનું છે, પણ એમાં છે ને અહીંયા વ્હાઈટ કલર થોડોક ઉડી ગયેલો હોય, તો આ બેન છે ને સસ્તું આપે, પણ મારે લેવું નથી. વાહામાં ભાગમાં આવે બરોબર.
હે.
પૂછી તો આ ઉતારી તો લેવા જોઈએ ને હવે. ઈ આવ્યા, મોડું થતું હતું, જીયાસભાઈ સ્કૂલ મૂકવા જવાના છે કે નહીં, તો મોડું થતું હતું, ફટાફટ વી આવ્યા. હાડી જો આવી કંઈક લાવ્યા છે, બાંધણીની બાંધણી, નીચે આવું બોર્ડર આવે છે હાથીવાળી, મસ્ત છે. હાલો, જો આવી છે હાડી. લે, આ મેકઅપ કરે છે જુઓ. અરે વાહ, પાર્લર નો એલા એના નીતા મામી ને એલા ભાઈના લગ્ન છે, તો તું એને મેકઅપ કરવા જાજે મહુવા. જો તમે પેન્સિલ લીધું ને આવો કે હું મેકઅપ કરી દઉં તને. જમીન ફ્રી થઈશું. જીયાસભાઈ સ્કૂલ મૂકીને આવી સવારમાં, સોરી, સવારમાં આવ્યા પછી રસોઈ બનાવી. જીયાસભાઈ વિયો ગયો સ્કૂલે અને અત્યારે છે ને જમીન ફ્રી થઈશું. હાલ 3 વાગી ગયા, બોલો. આજે મોડું થઈ ગયું છે. જયસુખ મોડા આવ્યા હતા જમવામાં એમાં. અને જો માલ આવી ગયેલો પડ્યો, એમાં છે ને વચ્ચે ખાલી ટાબલા મારવાના છે ગળા. સો આવું કંઈક પીસ છે, તમને બતાવું સીધું કરી. જો વરક કરેલું તૈયાર ગળું છે, એમાં વચ્ચે છે ને ચોરસમાં આવું ચોરસ ગળું મારવાનું છે. આવું આ મરૂન કલર છે ને, શરૂ કરી દઉં તો જીયાસભાઈને લેવા જવાનો ટાઈમ થઈ જાય. કલાક, અડધી પોણી કલાક કામે બેસી જાવ, બીજું તો શું. સ્કૂલથી લઈને આવીને મશીને બેઠી હતી, પછી લાઇટ વહી ગઈ હતી અને જે થોડુંક કામ હોય ને બીજું એ બધું પતાવ્યું. ને જો માલ તો પૂરો થઈ ગયો છે, પણ ઘડી મારવાના બાકી છે. હવે ઘડી મારી દઉં. જીયાસભાઈના પતા છે નહીં, હવે ગોતવા જવા પડશે. બોલો, આવું જ કરે ઈ. ક્યાં જાય ને કાંઈ ખબર જ નથી. કીધા વગરનો ભાગી જાય ને. 10-15 મિનિટ થાય, આ કામ પૂરું કરીને જીયાસભાઈને ગોતવા પહેલાં જવા પડશે. ગયા છે ટ્યુશન, આ રમવા ગયો તો વી આવ્યો તો ટ્યુશન ગયો છે. અત્યારે મારે જવાનું છે પાણીપુરી લેવા. જઈશું કે પાણીપુરી બનાવે, મારે ખાવી છે. હાલો તો દૂધ લેતા આવું ને બેકરીમાંથી બધી વસ્તુ લેતા આવું. કેટલું બધું ટ્રાફિક છે. આમ જો રસ્તો છે ને, થોડુંક કામ હાલે ને એટલે કેટલું ટ્રાફિક છે. અત્યારે 8 વાગે હીરાવાળાને છૂટવાનો ટાઈમ હોય એટલે ફૂલ ટ્રાફિક થઈ જાય. કેટલું બધું ટ્રાફિક છે જો.
અને હવે છે ને થોડું ઘણું કામ રહ્યું છે, બીજું બધું તો અડધું પોણું પૂરું થઈ ગયું. જો આમાં છે ને લાઈન નાખે છે. બીજા બેકરી તો લઈને વહી આવીશું. હવે બનાવવાની ચાલુ કરી દઉં. તો બટેટા લીધા છે, બાફવાના છે અને ચણા છે પલાળેલા અને પાણીનો મસાલો આવો છે. રેગ્યુલર પાણી મસાલો, ખાટો તીખો અને ખાટો આવે છે, ગળો નથી આવતો. ફ્રેન્ડ, જો ચણા, બટેટા અને પાણી નાખી દીધું, મીઠું. ચણા બટેટા બફાઈ ગયા છે અને જો લાલ મરચાંની ચટણી તૈયાર થઈ ગઈ, આ લીલા મરચાંની અને આ ધાણા. બધો તૈયાર થઈ ગયો છે, પણ પાણી બનાવવાનું છે. જો આ મસાલાનું પાણીનું પૂરીના પેકેટમાંથી છે ને આ ભીની ચટણી જ નીકળે. હા, બોલ. હાલો ફ્રેન્ડ, જો આપણી પાણીપુરી મસ્ત મસ્ત બની તૈયાર થઈ ગઈ છે. જો આપણી પાણીપુરી બની તૈયાર થઈ ગઈ છે મસ્ત મસ્ત. હાલો ટેસ્ટ કરી કેવી છે.
ફોન બોન નથી.
જો જમીન ફ્રી થયા છે, કચરા પોતા કર્યું અને વાસણ તો હજી જો આમના બાથરૂમ ભર્યું. બોલો, એમાં એવું છે, જીયાંશભાઈને હોમવર્ક આપેલું છે, તમે તો પહેલાં એને આપી દો. જો વાસણ આમને પેલા ઉટકવાના છે. હોમવર્ક મેં કીધું આપી દઉં ને તો એ હોમવર્ક કરતો થાય, ક્યાં મોડું થઈ જાય. જો ઓલરેડી 10:45 તો વાગી ગયા છે, જમીન ફ્રી થયા ને ત્યાં જઈશું તો હજી આવ્યા નથી. અમે બધાએ ખાધું. હવે વૈભવનું કહે છે જ્યાં, કેમ કે આશીષભાઈ આજ જાય છે દેહમાં, ગામડે જાય છે, તો રાધિકાબેન ને વૈભવ એ બે મા દીકરો ગયા છે અને ઉમંગ ને પપ્પા બે ગયા. તો છે ને રાધિકાબેન અહીં હુવા આવવાના છે, એટલા માટે ભાઈ વાટ જોઈને બેઠો છે. તું હોમવર્ક પૂરું કરી દે ને તો આવી જશે. ઓકે, જમીન ફ્રી થયા છે ને અમારા જિયાસભાઈના છે ને ભાઈ બનાવી ગયો છે આજ હુવા. કેમ તો વૈભવ આવ્યો છે અત્યારે છે ને એ બે શું કરે છે, જીયાસ ખાય છે ને વૈભવ એને ધ્યાન રાખે છે. હારું હાલો ફ્રેન્ડ્સ, આજનો બ્લોગ આ એન્ડ કરશું. કેવો લાગ્યો છે કોમેન્ટમાં કહેજો. જય માતાજી બધાને, જય મા મોગલ, ગુડ નાઇટ. મોર વિડીયો જોવા માટે લાઇક છે, સબસ્ક્રાઈબ. મળશું કાલના નવા બ્લોગ સાથે. Bye bye.